હલો નમસ્કાર મારા વાલા ખેડૂત મિત્રો, સ્વાગત છે ફરી એકવાર મારી યુટ્યુબ ચેનલ હાલારના ધબકારાની અંદર. ખેડૂત ભાઈઓ, આજે આપણે ચર્ચા એ કરવાના છીએ કે જીરાનો યોગ્ય સમય કયો અને કયા ટાઈમની અંદર આપણે જીરાનું વાવેતર કરીએ તો આપણે ઉત્પાદન સારું આવે, તો તેના વિશે મિત્રો ખાસ આપણે માહિતી આપશું. અને મિત્રો કયા મહિનામાં ખેડૂતોએ જીરું વાવવું જોઈએ જેથી કરીને ઉત્પાદનમાં વધારો થાય અને ઓછામાં ઓછું 10થી 15 મણ જેટલો ઉતારો આવી શકે, પણ તે ખરેખર કયો સમય છે તેના વિશે મિત્રો ખાસ થોડી ચર્ચા કરીશું. ખેડૂત ભાઈઓ, ચેનલની અંદર નવા આવો અને હજી સુધી જો આપણી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો ખાસ સબસ્ક્રાઈબ કરી નાખજો. અને મિત્રો આપણા વાલા ખેડૂત મિત્રોને વીડિયો સારો લાગે તો લાઇક કરી અને ખાસ શેર કરી નાખજો. અને હા ખેડૂત ભાઈઓ, બીજું એક કે તમે લાઇક આપશો ને એટલે સાઈડમાં હાઈપનું નિશાન આવશે, તો તે હાઈપનું જે નિશાન છે તે દબાવવાનું ભૂલશો નહીં, જેથી કરીને અમારી ચેનલને ક્યાંક ને ક્યાંક ગ્રો થઈ શકે. મિત્રો વાત કરીએ હવે ખાસ મુદ્દાની કે જે સમય જે છે જીરા વાવવાનો જે બેસ્ટ સમય છે, તો મિત્રો તેમાં જો જોઈએ તો 11મા મહિનાની 10 તારીખથી લઈ અને 20 તારીખ આસપાસ, એટલે કે સમય એકદમ ટૂંકો છે, 10થી 15 દિવસનો જ સમય માન છે જીરા વાવવા માટે, ટૂંકમાં બેસ્ટ સમય. પછી તેના પહેલાં પણ ઘણા ખેડૂતો વાવતા હોય છે, 11મા મહિનાની 5 તારીખે પણ ઘણા ખેડૂતો વાવતા હોય છે અને 11મા મહિનાની 30 તારીખ સુધી પણ વાવેતર થતા હોય છે અને અમે જોયું છે, એટલે આ જે ટાઈમની અંદર વાવેતર થતા હોય છે. પણ ખેડૂત ભાઈઓ, જે 5 તારીખે વાવેતર થાય તેમાં પણ પ્રોબ્લેમ આવી શકે છે ઉગવા માટે, અને 30 તારીખે જે વાવેતર થાય છે તે પણ થોડું ઘણું ક્યાંક ને ક્યાંક લેટ કહેવાય. તો આમ જોઈએ તો 11મા મહિનાની 10 તારીખથી લઈ અને 20 તારીખનો જે સમય છે તે મિત્રો બેસ્ટમાં બેસ્ટ સમય છે. આ ટાઈમની અંદર તમે જીરા વાવો એટલે મીડિયમ મિત્રો ઠંડી હોય અને મીડિયમ ઠંડીમાં જીરુને વાંધો આવતો નથી. હવે અમુક વર્ષે ખેડૂતભાઈ એવું હોય કે આ જે તારીખ મેં જે તમને આપી તે તારીખમાં ક્યારેક 4-5 દિવસ વહેલી ઠંડીની શરૂઆત થઈ જતી હોય છે, તો ક્યારેક 10 તારીખ પછી પણ ઠંડીની શરૂઆત થતી હોય છે. હવે ખેડૂત ભાઈઓ, જો તમે થોડીક ગરમીની સિઝનમાં જો તમે જીરું વાવશો અને ગરમીની સિઝન વધારે હશે તો તમારું જીરું ઉગવામાં કેવડાવશે. એટલા માટે જો તમારે પાણીનો કદાચ ઇસ્યુ હોય, આ ઘણા ખેડૂતોને આ પણ પ્રોબ્લેમ હોય, જો પાણીનો થોડો ઘણો ઇસ્યુ હોય અને હાલની અંદર પાણી હોય અને ખેડૂતોને 5 તારીખ આસપાસ કે પહેલી તારીખ આસપાસ 11મા મહિનાની જીરૂનું વાવેતર કરવું હોય અને નોર્મલ તડકો હોય, તો તે ખેડૂતોએ જે જમીન જે છે તે એકદમ ભીની રાખવાની, સુકાવા નહીં દેવાની. જો તમારી જમીન સુકાશે તો ઉગાવો બરાબર આવશે નહીં, 50% પણ જીરું ન ઉગે એવી પણ શક્યતા થાય. પણ ખાસ જે ખેડૂતો ગરમીમાં ટેમ્પરેચરની અંદર થોડું ગરમી વધારે હોય અને તમે જો જીરું વાવો તો ખાસ તમારે જે જમીન જે છે તે એકદમ ભીનું રાખવાની. જો જમીન કોરી થઈ જશે ને પછી તમે પાણી પાશો તો તમારું જીરું ઉગવવામાં ક્યાંક ને ક્યાંક તકલીફ કરાવશે, અથવા તો જીરું તમને કાયમી દેખાશે. તમે સવારમાં કે જાશો ને ખેતરની અંદર રાઉન્ડ મારશો ને તો તમને જીરું કાયમી દેખાશે. તમે જે સવારમાં જાશો એટલે તમને હારણા જીરુના દેખાશે, પણ તમે સાંજના જાશો એટલે એ જીરુના જે કોટા હોય છે, જે કપૂર હોય છે તે બળી જાય છે. એટલા માટે વળી બીજે દિવસે નવું જીરું ઉગે છે. એટલા માટે તમારે જે ગરમીનું સિઝન હોય તો તમે જીરું વાવો, પણ જમીનને હંમેશા ભીનીને ભીની રાખો એકદમ, અને બને ત્યાં સુધી થોડી ઘણી ઠંડી હોવી જોઈએ. જો થોડી ઘણી સારી ઠંડી હશે તો તમારું જીરું સારા પ્રમાણમાં ઉગી જશે. અને બીજી વસ્તુ કે તડકો વધારે છે, ટેમ્પરેચર વધારે છે, ગરમીની સિઝન વધારે છે, તો તમારે જે વાવેતરનો જે આપણે જે વાવેતરની અંદર જે જીરુંનું જે પ્રમાણ જે છે તે વધારે નાખવાનું. જે આપણે જે નોર્મલી જે નાખતા હોય ને નોર્મલમાં વીઘાની અંદર, તેના કરતાં પણ વધારે થોડું ઘણું નાખવાનું, જેથી કરીને તમારો જે ઉગાવો જે છે તે ક્યાંક ને ક્યાંક સારો થાય. કેમ કે ટેમ્પરેચરની અંદર જીરું હંમેશા કાયદેસર ઉગતું નથી. હંમેશા જમીનને એકદમ ઠંડી રાખવાથી, ભેજવાળી રાખવાથી, પાણી પાયા રાખી એટલે જીરું ટેમ્પરેચરમાં પણ સારા પ્રમાણમાં ઉગી જાય છે. પણ જેટલી મિત્રો જેટલું જે ઠંડીમાં જીરું ઉગે છે ને એટલું જીરું ટેમ્પરેચરમાં તડકો હોય ત્યારે, ધૂપ વધારે હોય ત્યારે, વરાપ વધારે હોય એવી કન્ડિશનમાં જે ઠંડીમાં ઉગે છે તેવો ઉગાવો તડકાના સિઝનમાં આવતો નથી. પણ ઘણા ખેડૂતોને પ્રોબ્લેમ શું હોય છે કે આગળના સમયમાં પાણી બિલકુલ રહેતું નથી, એટલે થોડુંક વહેલું અગાઉ જીરૂનું વાવેતર કરી દે છે. એટલા માટે જે ખેડૂતો અગાઉ જીરૂનું વાવેતર કરે તેને મારી ખાસ ભલામણ છે કે જીરુંનું પ્રમાણ જે છે તે વધારે નાખો. વીઘાની અંદર જે નોર્મલી જે તમે પ્રમાણ નાખતા હો તેનાથી થોડુંક વધારે નાખો, જેથી કરીને ઉગાવવામાં વાંધો ન આવે. અમુક ટકા કદાચ બળી જાય તો પણ તમારું જીરું ઉગી આવે. અને જે તમારી જે ખેતરની અંદર જે જીરું વાવેલું છે તે એકદમ તેની અંદર પાણી એકદમ પાયે જ રાખવાનું અને ઓછામાં ઓછું 12થી 15 દિવસ સુધી તમારી જે ખેતરની જો તડકો ફૂલ હોય તો તમારી જે જમીન જે છે તે હંમેશા ભીની રહેવી જરૂરી છે. જો તડકો વધારે હોય તોની વાત છે, જો બાકી ઠંડી હોય તો કાંઈ એક પાણીમાં પણ જીરા સારા પ્રમાણમાં ઉગી જતા હોય છે, કોઈ ઉગાવવામાં કોઈ જાતનો ઇસ્યુ આવતો નથી. પણ ઠંડી હોય તો, પણ ઠંડી જો મિત્રો બહુ હોય નહીં, કેમ કે આ સિઝનમાં સિઝન એવી છે કે ઠંડીની શરૂઆત થતી હોય. હવે અમુક સમયની અંદર આજ તારીખની અંદર 11મા મહિનામાં જ ઠંડીની જે શરૂઆત છે તે વહેલી થઈ જતી હોય છે. હવે એવા સમયમાં તમે જીરું જો વાવી દો તો પ્રોબ્લેમ આવતો નથી. પણ ઘણા સમયની અંદર, ઘણા વર્ષની અંદર એવો પણ પ્રોબ્લેમ આવે છે કે ઠંડીની જે શરૂઆત છે તે મોડી થાય. મોડી થવાથી તમારું જીરું બરાબર ઉગતું નથી. તો આવી કન્ડિશનમાં તમારે જે આપણે ઉત્પાદન જે બરાબર મળવું જોઈએ તે ઉત્પાદન ખેડૂતોને બરાબર મળતું નથી. એટલા માટે ખાસ મિત્રો 10 તારીખથી 20 તારીખ આસપાસ જે તમારો બેસ્ટ સમય છે અને આ તારીખમાં તમે જીરું વાવો એટલે કોઈ પ્રોબ્લેમ આવતો નથી. અને હંમેશા આ તારીખ જ બેસ્ટ છે જીરા માટે. એટલે આ સમયની અંદર જો તમે જીરું વાવશો તો તમારું 10થી 15 મણ પણ જીરું થઈ શકે. મિત્રો, આગળના વિડીયોમાં ફરી આપણે વીઘાની અંદર કેટલા પ્રમાણમાં જીરુંનું રાખવું, કેટલું વીઘામાં નાખવું અને બીજું કે જે જીરું જે છે તે કઈ કંપનીનું સારું અને કયું કયા નંબર ગુજરાત 4 કે કયું સારું આવે, તેમાં પણ કઈ કંપનીનું સારું આવે તેના વિશે મિત્રો આગળના સમયમાં જરૂર એક વીડિયો મિત્રો પાછો અપલોડ કરશું, જેથી કરીને તે મિત્રો આપણી ચેનલ જે છે તેની અંદર જોડાઈ જાઓ. અને મિત્રો આગળના સમયમાં આપણે ટોટલ જીરુની માહિતી આપશું, કયું બિયારણ વાવવું, કયારા કેટલા કરવા, તેને પાણી કેટલા આપવા, મિત્રો ટેમ્પરેચર કેટલું છે, ઠંડી કેટલી કેટલી વધવાની છે, શું છે. તો મિત્રો એવા ટાઈમની અંદર અમે મિત્રો ફરી વખત તમને અમારા વિડીયોના માધ્યમથી તમારા સુધી માહિતી પુગાડશું. તો મિત્રો બસ, જય સિદ્ધનાથ મહાદેવ. મિત્રો મળીએ આગલા વિડીયોમાં, ત્યાં સુધી રજા આપશો.